ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે આ વિડીયોની અંદર છે ને N S D L, National Security Depository Limited, આ કંપની વિશે વાત કરવાની છે. ભારતની અંદર માત્ર આ કંપની જે કામ કરે છે ને એવું માત્ર બે જ કંપની કામ કરે છે, એનએસડીએલ અને C D S L, Central Depository Service Limited અને નેશનલ સિક્યુરિટી ડિપોઝિટરી લિમિટેડ. આ બે જ કંપની આ પ્રકારનું કામ કરે છે. હવે આ કંપની કામ શું કરે છે? તો આપણા જે કાંઈ શેર હોય ને એને ડિજિટલ માધ્યમમાં સંભાળવાનું કામ કરે છે. તમારે કાંઈ પણ કાલ ઉઠીને શેર બાય સેલ હોલ્ડ કરવો છે તો આ કંપની પાસે તમારું કામ થાય, અથવા તો મારે કાંઈ પણ કરવું છે બાય સેલ હોલ્ડ તો આ વસ્તુ આ બે જગ્યાએ થાય, સીડીએસએલ અને એનએસડીએલ. આ બંને કંપની ખૂબ જ ખૂબ જ મહત્ત્વની છે ઇન્ડિયા માટે અને ભારતના શેર બજાર માટે. તો મહેરબાની કરીને વિડીયો પૂરો જોજો. આ વિડીયોની અંદર આપણે main N S D L, National Security Depository Limited, આ કંપની વિશે મોસ્ટ ઓફલી માહિતી લેવાની છે, બરોબર? તો મહેરબાની કરીને વિડીયો પૂરો જોજો અને જો તમને વિડીયો ગમે ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને હું જ્યારે પણ કોઈ પણ પ્રકારનો વિડીયો અપલોડ કરું ત્યારે તમને એનું નોટિફિકેશન મળી જાય. ખાલી પૈસા દેવા માટે નથી કહેતો, સબસ્ક્રાઇબ કરી લેજો, એકદમ ફ્રી ઓફ કોસ્ટ છે, કોઈ પૈસા નથી લાગવાના તમારા. એનએસડીએલ આ છે ને કંપની ભારત માટે સૌથી મોટી સિક્યુરિટી ડિપોઝિટરી છે, ભારતની પ્રથમ નંબરની, કે ભાઈ બલ્કમાં જે આપણા એફઆઈઆઈ હોય અથવા તો ડીઆઈઆઈ હોય, જે મોટા ઇન્વેસ્ટરો છે ને, જે હદથી વધારે શેર ખરીદે, લાખો કરોડો શેર ખરીદે, એ કંપનીના શેર જે કાંઈ ડિપોઝિટ કરવાનું કામ છે ને એ આ એનએસડીએલ કરે. અને રિટેલ ઇન્વેસ્ટરનું, રિટેલ ઇન્વેસ્ટર જે કાંઈ પાંચ, દસ, પચાસ, પાંચસો, પાંચ હજાર, પચાસ હજાર જે કાંઈ શેર ખરીદે, લાખ શેર, તો આ બધું કામ સીડીએસએલ કરે, સેન્ટ્રલ ડિપોઝિટરી. નેશનલ સિક્યુરિટી શું કરે? એનએસડીએલ. બલ્કમાં શેર, જથ્થાબંધ વેપારી તમે કહો ને તો એનએસડીએલ અને છૂટક વેપારી કહો તો સીડીએસએલ. આમ જોતા બંને કામ થોડું ઘણું સાઈડનું કરી લે, મતલબ કે એકબીજાનું કામ ઘણું ખરું કરે છે, દસ વીસ ટકા જેવું. એવું નથી કે ભાઈ ઓલો બલ્કવાળો છે તો એ ખાલી માત્ર એફઆઈઆઈ ડીઆઈઆઈના શેર જ સંભાળશે, ખાલી એના જ શેરનું ક્રેડિટ અને ડેબિટ કરવાનું કામ કરશે, એવું નથી. અત્યારે તો બંને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે તો એકબીજાનું કામ થોડું ઘણું કરી લે છે. ઓકે, તો એનએસડીએલ કંપનીની આપણે માહિતી લેવાની છે. આ કંપનીનું કામ શું છે કે ભાઈ ડિજિટલ માધ્યમમાં બે હજારની સાલ પહેલાં શું હતું, કોઈ પણ માણસ કંપનીનો શેર ખરીદે ને તો ઘણો ખરો એને કાગળના રૂપમાં મળતો, સર્ટિફિકેટ મળતું કે ભાઈ તમારી પાસે રિલાયન્સ કંપનીના એટલા શેર છે. પરંતુ જેમ જેમ સમય બદલાણો ને એવી રીતે ટેકનોલોજી આવી અને ટેકનોલોજીના માધ્યમથી હવે આ કંપનીનું કામ શું છે કે ભાઈ ડિજિટલાઇઝ કરવાનું, કાગળનો ઉપયોગ ન થાય અને મોસ્ટ ઓફલી તમારા એસેટ અથવા તો લાયબિલિટીઝ જે કાંઈ છે એ તમને ડિજિટલ માધ્યમમાં જોવા મળે ને કે ભાઈ તમે શેર લીધા એ તમે એપ્લિકેશન થ્રુ જોઈ શકો છો, પરંતુ એપ્લિકેશન છે ને એ માત્ર બ્રોકર છે. આ કંપનીનું શેર જ્યાં તમારા હકીકતમાં પડ્યા છે ને એ સીડીએસએલ અને એનએસડીએલ છે. એપ્લિકેશનમાં માત્ર તમારા શેર દેખાય છે, ત્યાં છે નહીં એપ્લિકેશન પાસે.
તમારા શેર હકીકતમાં સીડીએસએલ અને એનએસડીએલ પાસે હોય. જેની પાસે તમારું એકાઉન્ટ ખુલ્લું છે ને, એ બ્રોકરે જ્યાં તમારું સીડીએસએલ અથવા તો એનએસડીએલમાં એકાઉન્ટ ખોલાવ્યું હોય ને, ત્યાં તમારા શેર ડિપોઝિટ અથવા તો ક્રેડિટ થાય. તો સીડીએસએલ અને એનએસડીએલનું આ કામ છે, તમારા શેર સાચવવાનું. તમે જે કાંઈ બાય કરો તો એ શેરનું ડિપોઝિટ ક્રેડિટ કરવાનું કામ એનું છે અને શેર વેચો તો એને ડેબિટ કરવાનું કામ પણ આ કંપની. આ કંપનીની સ્થાપના ક્યારે થઈ હતી કે ભાઈ આ કંપની ખોલવામાં ક્યારે આવી હતી? આઠ ઓગસ્ટ ઓગણીસો ને છન્નુંમાં. આ કંપની છે ને એક પ્રકારે પબ્લિક કંપની છે અને ઘણી ખરી જાહેર કંપની કહેવાય આ, કેમ કે આ કંપની સ્ટોક માર્કેટની અંદર ઓલરેડી લિસ્ટેડ છે અને ઘણા બધા લોકો પાસે આ કંપનીનો શેર છે. પ્રમોટર હોલ્ડિંગ ખૂબ જ ઓછું જોવા મળશે. આ કંપની પબ્લિક કંપની છે. પબ્લિક પાસે સૌથી વધારે હિસ્સેદારી અથવા તો એફઆઈઆઈ ડીઆઈ પાસે શેર હશે. આના કંપનીના માલિક પાસે આની હિસ્સેદારી નહીં હોય. કોઈ પણ ઇન્ડિવિજ્યુઅલ પર્સન આ કંપનીનો માલિક બની શકે નહીં. ત્યારબાદ કંપનીનું મેન કામ શું છે કે ભાઈ મેં તો તમને કહી દીધું, શેરને ડિજિટલ માધ્યમમાં તમારા શેર સંભાળવાનું કામ છે. બાય સેલ હોલ્ડ કરો તો એ વસ્તુ કામ કરે છે. પરંતુ આની સિવાય પણ એનું ડિટેલમાં તમે માહિતી લો ને તો શેર, બોન્ડ, મ્યુચ્યુઅલ ફંડ આ બધી વસ્તુઓને ડિજિટલ માધ્યમમાં રાખવાનું કામ કરે છે. ત્યારબાદ તમે કંપનીની ડિટેલમાં તમે કામ જોવો ને તો શેર હોય, બોન્ડ હોય, મ્યુચ્યુઅલ ફંડ દ્વારા તમે એસઆઈપી કાંઈ પણ કરી તો એ પૈસાનું જે કાંઈ લીધું ને એ વસ્તુનું જે કાંઈ એનએવી હોય એ ડિજિટલ માધ્યમથી તમને જોવા મળે, તો એ વસ્તુનું કામ આ કંપની કરે છે, એનએસડીએલ અને સીડીએસએલ. અત્યારે માત્ર એનએસડીએલને ફોકસ કરજો, એના વિશેની જ વાત કરું છું. ત્યારબાદ ટ્રાન્સફર અને સેટલમેન્ટ કરવાનું કામ કરે છે. શેર હોય, બોન્ડ્સ હોય, જે કાંઈ હોય, કોર્પોરેટનું કોઈ પણ પ્રકારનું કામ હોય ને કે ભાઈ ડિવિડન્ડ આપવું છે, બોનસ આપવું છે, સ્પ્લિટ મારવું છે, જે કાંઈ એનું હોય કોર્પોરેટ એક્શન શેર બજારની અંદર પોતાના શેર સાથે કે ભાઈ એક એક શેર એક્સ્ટ્રા મારે આપવો છે, તો આ બધું જે એકની ઉપર એક શેર મળે ને એ વસ્તુ પણ આ કંપની કરે. ત્યારબાદ છે ઈ વોટિંગ. કંપનીની અંદર ઘણીવાર મોટા ડિસિઝન લેવા પડે ત્યારે આખે આખું મેનેજમેન્ટ ઓલમોસ્ટ સાથે બેઠું હોય. મિટિંગ બહુ મોટી ચાલે, એક બે દિવસ, ચાર દિવસ, ઘણી ખરી લાંબી પણ ચાલતી હોય ઘણીવાર. તમે એક મિટિંગ તો સાંભળેલી છે કે ભાઈ રતન ટાટાની બોતેર કલાક લગાતાર ચાલુ મિટિંગ રહી, લગાતાર, કોઈ પણ પ્રકારનો બ્રેક નહીં, ખાલી જમવા માટે અને વોશરૂમ માટેનો ટાઈમ મળ્યો. બોતેર કલાક લગાતાર ચાલુ મિટિંગ કવડી હતી? બ્યાસી હજાર કરોડની વાત હતી. મિટિંગ કઈ હતી? અમેરિકા અથવા તો લંડનની વાત હતી. કાંઈ સ્ટીલની કંપની ખરીદવાની હતી એ જગ્યાની, ત્યારે આ મિટિંગ થઈ હતી. તો આવા પ્રકારની જે કાંઈ હોય ને મિટિંગ, એની અંદર ઘણીવાર ઈ વોટિંગ કરવું પડે કે ભાઈ વોટિંગ આપો તમે, કંપની પાસે તમે શું કરાવવા માગો છો. જે મોટા ઇન્વેસ્ટરો હોય ને, મોટી હિસ્સેદારી દસ વીસ ટકા પચાસ ટકા જેવી શેર હોલ્ડિંગ લઈને બેઠા હોય, એ માણસનું વોટિંગ કરવાનું હોય એ સમયે આ બધી વસ્તુની જરૂર પડે. અને ઘણું ખરું જે કોઈ માણસ પાસે શેર હોય તો એ માણસ પણ ડિજિટલ માધ્યમથી પણ પોતાનું વોટિંગ કરી શકે કે ભાઈ મારે આ વસ્તુ મહત્ત્વની છે કંપની પાસે કરાવી, તો આના માટેના જે કાંઈ વોટિંગ થાય ને એ પણ આ જગ્યાએથી આ કંપની કરાવે. ત્યારબાદ સીએએસ, કન્સોલિડેટ એકાઉન્ટ સ્ટેટમેન્ટ. ઘણીવાર તમે જોવો કે ભાઈ ટ્રેડિંગ એકાઉન્ટનું અલગ છે, ત્યારબાદ ઇન્વેસ્ટમેન્ટ એકાઉન્ટ અલગ છે, ઘણી બધી એપ્લિકેશનોમાં ઘણા બધા એકાઉન્ટ અલગ છે. તો આને કન્સોલિડેશન એકાઉન્ટ તમારે જોવું હોય ને તો પણ તમને બતાવે સીડીએસએલ અને એનએસડીએલ બંને.
અને મોસ્ટ ઓફલી એનએસડીએલનું અત્યારે કહું છું તો એનું ખાસ ધ્યાન રાખજો. ઓકે, સીડીએસએલ તો ખાલી સાઈડમાં કહું છું કે ભાઈ આ કંપની પણ આ કામ કરે છે, અને આની પછીનો વિડીયો શાયદ હું સીડીએસએલ માટેનો પણ ઘણો ખરો લાવી દઈશ. ત્યારબાદ છે પ્લેજ સિક્યુરિટી. ઘણીવાર તમે સાંભળો કે ભાઈ લોકો પોતાના શેર ગીરવે મૂકીને પાછા બીજી કંપનીના સારા શેર ખરીદે છે. તો આ જે પ્લેજ થાય ને સિક્યુરિટી, પોતાના એસેટ ક્લાસ જે કાંઈ પ્લેજ કરવાનું કામ છે ને એ પણ આ કંપની થ્રુ થાય. આ કંપની પ્લેજ કરે ત્યારબાદ તમને બીજી કોઈ કંપની માટેના પૈસા મળે અને ત્યારબાદ તમે શેર ખરીદી શકો. આની વગર બધું ખોટું. ત્યારબાદ એનએસડીએલની અંદર સૌથી વધારે એકાઉન્ટ કોના છે? રિટેલના ઓછા છે અને એફઆઈઆઈ અને ડીઆઈઆઈ મોટા ઇન્વેસ્ટરોના એકાઉન્ટ સૌથી વધારે છે. જે મ્યુચ્યુઅલ ફંડ, જે મોટા કોર્પોરેટ હાઉસ, જે એસઆઈપીના માધ્યમથી પૈસા ઉઘરાવીને જે પોતાના પૈસા ઇન્વેસ્ટમેન્ટ કરે ને, ડિપ્લોયડ કરે કોઈ પણ કંપનીની અંદર, મોટો હિસ્સો ખરીદે, બે પાંચ ટકા, પંદર વીસ ટકા, આ કંપનીના એકાઉન્ટ સૌથી વધારે આમાં અંદર છે. મેં તમને પહેલાં જ કીધું કે ભાઈ જથ્થાબંધ વેપારી છે, મોટા મોટા વેપારીઓ આની પાસે જાય અને રિટેલ ઇન્વેસ્ટર સીડીએસએલ પાસે, સેન્ટ્રલ ડિપોઝિટરી સર્વિસ લિમિટેડ. આ કંપનીનો આઈપીઓ ક્યારે આવ્યો હતો? બે હજાર પચીસમાં. અને આ કંપનીનો આઈપીઓ જ્યારે પણ આવ્યો ને ત્યારે ઓન the spot ઘણો ખરો સબસ્ક્રાઇબ થઈ ગયો હતો, એકથી બે દિવસની અંદર જ તે બહુ ફાસ્ટ કામ ચાલ્યું હતું એ સમયે એનું. એનએસડીએલનું માર્કેટ કેપ તમે જોવો ને તો ઓગણીસ હજાર આઠસો ને એકતાલીસ કરોડનું માર્કેટ કેપ છે. આ કંપનીના શેરની કિંમત તો ઓલમોસ્ટ નવસો રૂપિયા આસપાસનો શેર છે આ કંપનીનો, અને ચૌદસો રૂપિયા સુધી જઈ આવેલો છે. અને ત્યારબાદ અત્યારે ઓલમોસ્ટ થોડું ઘણું કરેક્શન આવ્યું છે અને હજી કરેક્શન આવવાની જરૂર છે. કંપનીનો શેર હજી મને કમાણીની સરખામણીમાં મોંઘો લાગે છે, તો હજી હું આ કંપનીના શેરને આઠસોની આસપાસ આવે ને અથવા તો એની અંદર આવે એની રાહ જોઉં છું. ત્યારબાદ હું મારું ઇન્વેસ્ટમેન્ટ માટેનું મન બનાવીશ. ખરીદવાની વાત નથી કરતો, આ વસ્તુ ભૂલતા નહીં, ખરીદવાની વાત નથી કરતો. પછી હું મારી વિચારધારા પાછી આની અંદર લાવીશ કે ભાઈ મારું માઇન્ડસેટ શું કહે છે, ત્યારે હું ક્યાંક થોડા ઘણા કાગળિયા નાખું કદાચ. Okay, P E ratio, price earning ratio almost સત્તાવનથી અઠ્ઠાવનનો છે. એક રૂપિયો કમાવા માટે આપણે અઠ્ઠાવન રૂપિયા આ કંપનીને દેવા પડે, એ પ્રમાણે થોડું ઘણું વેલ્યુએશન મને મોંઘું લાગે છે. કંપનીનો સેક્ટર પી ઓલમોસ્ટ પચાસથી એકાવનનો છે, તો આઠનો આપણે વચ્ચેનું વેરિએશન જોવા મળે છે. તો આ કંપની મને થોડી ઘણી મોંઘી લાગે છે અત્યારે સમય પ્રમાણે, એની કમાણી, એનું જે ભવિષ્ય દેખાય છે ને એ અનુસાર અત્યારે હાલમાં એની અંદર રોકવા માટે થોડીક રાહ જોવાની જરૂર છે. થોડીક કહેવા પૂરતી મોંઘી છે. મારે આઠસો રૂપિયાની અંદર શેર જોતો છે, એ પહેલાં હું લગાડવાની વાત જ નથી, સાંભળવાની વાત નથી. ત્યારબાદ ડિવિડન્ડ. કંપની નાની છે અને કંપનીને હજી વિકાસ કરવાનો બાકી છે. શેર બજાર જેટલું વિકાસ કરશે ને એટલું કંપનીનો ગ્રોથ વધશે. કેમ? શેર જેટલા લેવેચ થશે એટલું કંપનીને પ્રોફિટ થશે અને જેટલો પ્રોફિટ થશે એટલું કંપની આગળ વધશે, મોટી થશે કંપની. તો ડિવિડન્ડ કંપની અત્યારે નહીં આપે. વીસ હજાર કરોડ આસપાસની કંપની છે, ઝીરો પોઈન્ટ વીસ ટકાનું ડિવિડન્ડ, ડિવિડન્ડ ના બરાબર આપે છે, ડિવિડન્ડ નથી આપતી.
આ વસ્તુ ધ્યાન રાખજો. ઇન્ટ્રિન્સિક વેલ્યુ, કંપનીના શેરની સાચી કિંમત પાંચસો ને એકત્રીસ રૂપિયા બતાવે છે. ડેપ્ટ ટુ ઇક્વિટી, આ કંપની પાસે debt to equity zero point zero વનની. કંપની માથે લેણું કાંઈ લાંબુ છે નહીં. તમે જે કાંઈ એનું ગણો કે ભાઈ લાયબિલિટીઝ કંપની માથે કેટલી છે, ફાઇનાન્સની ભાષામાં કહું કે ભાઈ લાયબિલિટીઝ કેટલી છે, તો લાયબિલિટીઝ લાંબી કાંઈ છે નહીં કંપની ઉપર. પ્લેજિંગ, કંપનીના શેર પ્લેજ કરેલા છે કે નહીં? ઝીરો પોઈન્ટ ઝીરો. કંપનીના શેર એક પણ પ્લેજ કરેલો છે નહીં. પ્રોમોટર જ નથી તો પ્લેજ કરવાની તો કોઈ વાત જ નથી. સાઈડમાં એફઆઈઆઈ, ડીઆઈઆઈ અને પબ્લિક, આ ત્રણની હિસ્સેદારી ઠીકઠાક થોડી ઘણી હરખી છે. ઓકે, પ્રોમોટર નથી તો કોની કોકની પાસે તો શેર હશે જ ને. પ્રોમોટર તો છે નહીં તો કોકની પાસે તો શેર હશે જ નહીં. એફઆઈઆઈ, ડીઆઈઆઈ અથવા તો પબ્લિક, ગવર્મેન્ટ, કોકની પાસે તો શેર હશે, તો એ આપણે આગળ જોશું. ઇન્ટરેસ્ટ કવરેજ રેશિયો, કંપની પાસે જે કાંઈ છે એનું વ્યાજ અથવા તો ઈએમઆઈ ભરવા માટે એની સામે કેટલા રૂપિયા કમાઈ લે છે, એકસો ને સાત. લેણું તો કાંઈ છે નહીં, તો આ રેશિયો જોવાનો કોઈ મતલબ બનતો નથી, તો આ રેશિયો આપણે સ્કીપ મારી દઈએ. એકસો ને સાતનો બતાવે છે, પરંતુ આપણે કાંઈ જરૂરી છે નહીં. O P M, operating profit margin, almost પચીસથી છવ્વીસ ટકાનું ઓપીએમ કરી લે છે. કંપનીનું વચ્ચેનું માર્જિન કેટલું છે, સર્વિસ અથવા તો જે કાંઈ એનું આપે છે કંપની પોતાનું કામ, એની અંદર કંપની માર્જિન કેટલું કરે છે, છવ્વીસથી પચીસ ટકા આસપાસનું. P E G ratio, price earning growth ratio, ખૂબ જ મોંઘો બતાવે છે, ઓલમોસ્ટ સાડા ત્રણથી ચારનો બતાવે છે. તો આ જગ્યાએથી મને ઇન્વેસ્ટમેન્ટ કરવામાં નહીં મજા આવે. મારે મિનિમમ એકથી દોઢની આસપાસ આવે ને ત્યારે હું રોકાણ કરીશ. આ વસ્તુ ક્યારે થાય? હવે શેર હું કાંઈ બસો ત્રણસોનો થાય ત્યારે આવી જશે ભાઈ? નહીં આવે. કંપનીની ગ્રોથ જ્યારે સારી દેખાશે અથવા કંપની સારી કમાણી મળશે ને કરવા, જાતે જાતે જ આ રેશિયો ઓલમોસ્ટ નીચે આવી જશે. જ્યારે કંપનીની સિક્યુરિટી વધવા મળશે કે ભાઈ ભવિષ્ય સારું છે અથવા તો કંપની કામ સારું મળી કરવા, ત્યારે આનો આ રેશિયો સુધરી જશે. અને મોસ્ટ ઓફલી ઘણા ખરા રેશિયો છે ને, લોકોને એમ થાય કે શેર જેટલો નીચે પડે ને એમ એના રેશિયો સુધરશે. કંપનીની જેટલી ક્રેડિટેબિલિટી છે ને એ જેટલી વધે ને એટલું કંપનીનો શેરનું પરફોર્મન્સ સારું થાય, અને જેટલું કંપનીની કમાણી, જેટલી કંપનીની ક્રેડિટેબિલિટી વધે ને એટલું જ તે કંપનીનું પરફોર્મન્સ સારું થાય અને એના રેશિયો સુધરે. કંપનીનું ભવિષ્ય જોવો, ભૂતકાળ નહીં કે ભાઈ કંપની હજી નીચે પડતી જાય ને તો રેશિયો સારા થાય. આ રીતે રેશિયો નથી સારા કરવાના. કંપનીને કહો કે ભાઈ પ્રોમોટર સરખી રીતે ડિસિઝન લે ભાઈ, અને કંપનીને ઉપર લઈ જવાની વાત કરે અને કંપનીનો ગ્રોથ વધારે, કંપનીનું sales, expenses, net profit, O P M, E P S આ બધું વધારે. આપણે ટકા ઓછા હોય તો બાજુવાળાને એમ ન કે ભાઈ તું તારા ટકા ઓછા લાય તો આપણે બે એકદમ ઇક્વલ ઇક્વલ થઈ જવી. આપણે મહેનત કરીને આગળ વધવાની વાત કરાય. ત્યારબાદ આરઓસી અને R O E, return on capital employed અને રિટર્ન ઓન ઇક્વિટી ઓલમોસ્ટ વીસ ટકાની આસપાસના છે. આ રેશિયો પણ સારામાં સારો છે, પરંતુ કંપની મોંઘી છે, આ વસ્તુ ભૂલતા નહીં. ઓકે, ત્યારબાદ છે એન્ટરપ્રાઇઝ વેલ્યુ. કંપનીની હકીકતમાં સાચી વેલ્યુ શું છે? ઓગણીસ હજાર બસો ને છોતેર કરોડની એન્ટરપ્રાઇઝ વેલ્યુ છે અને કંપનીનું માર્કેટ કેપ તમે જુઓ ને તો ઓગણીસ હજાર આઠસોનું છે, તો ઓલમોસ્ટ ઘણું ખરું સેમ છે.
જેમ કે મેં તમને કીધું, શેર હજી આઠસો રૂપિયા સુધીનો આવી જાય ને તો મજા આવે કામ કરવાની, કે ભાઈ શેર લેવો કે વેચવો, ત્યારે આપણે વિચાર કરી શકીએ. અને જ્યારે શેર હકીકતમાં આઠસો સુધી આવશે ને ત્યારે એન્ટરપ્રાઇઝ વેલ્યુની પણ અંદર એનું માર્કેટ કેપ આવી જશે ઓલમોસ્ટ ઘણું ખરું. તો આ વસ્તુની વાટ જોવો, કંપનીનો શેર આઠસોની અંદર આવવા દો. Donald Trump, prime minister Modi, રશિયાના વ્લાદિમીર પુતિન હોય, ઝેલેન્સ્કી હોય, ત્યારબાદ શી જિનપિંગ હોય, ત્યારબાદ એન્યુઅલ માઇક્રોન હોય, ત્યારબાદ કેથી સ્ટારમર હોય, આ બધાને એકવાર હરખી રીતે કામ કરી લેવા દો. જ્યારે સ્થિરતા આવશે ને જ્યારે સ્થિરતા આવશે ને ત્યારે માર્કેટ ઉપર જશે, ત્યારે આ કંપનીનો શેરનું વેલ્યુએશન મોંઘું થશે. અને અત્યારે જે અસ્થિરતા છે ને એના કારણે તે આ કંપનીનો શેર સસ્તો થઈ શકે એમ છે. સેલ્સ અને એક્સપેન્સીસ, આ કંપની જેટલું સેલ્સ કરે છે એ સરખામણીમાં એક્સપેન્સ ખર્ચ કરી લે છે અને આ બંને વસ્તુ સારામાં સારી જ છે. કંપનીનું સેલ્સ અને એક્સપેન્સીસ બંને વસ્તુ એક્સલન્ટ લેવલ ઉપર છે. ઓપીએમ તો મેં તમને કહી દીધું, પચીસ ટકાનું ઓપીએમ છે. અધર ઇન્કમ કેટલી છે? સો કરોડની. અધર ઇન્કમ થોડી ઘણી અપડાઉન થઈ શકે, પરંતુ સો કરોડ એટલે નોર્મલ છે, એટલું બધું કાંઈ ખરાબ છે નહીં. અધર ઇન્કમ સારી છે. ઇન્ટરેસ્ટ કે ભાઈ વ્યાજ કેટલું ચૂકવે છે? ચાર કરોડ રૂપિયા. ત્યારબાદ છે નેટ પ્રોફિટ. નેટ પ્રોફિટ સારામાં સારો ઉપર જશે, કેમ કે કંપની માથે ખર્ચો એટલો બધો નથી અને એની સરખામણીમાં એને ખાલી સોફ્ટવેર અને ઓલમોસ્ટ ડિજિટલ સેક્ટરનું કામ છે. એને કોઈ પણ પ્રકારનું સાધન સામગ્રી અથવા તો ઇન્સ્ટ્રુમેન્ટ્સ વહાવવાના તો છે નહીં, વસાવવાના તો છે નહીં ને. તો આ કંપનીને ખર્ચો ઓછો છે, એ પ્રમાણે આ કંપની પ્રોફિટ સારામાં સારો કરે છે, તો નેટ પ્રોફિટ શૂટઅપ થશે. રિઝર્વ એટલે કંપની પાસે કેટલા રૂપિયા પડ્યા છે, કે ભાઈ સાઈડમાં કાંઈ પણ નેટ પ્રોફિટ કર્યો એમાંથી સાઈડમાં કંપનીએ રિઝર્વ તરીકે પોતાની પાસે કેટલા રૂપિયા રાખ્યા છે. અને બોરોવિંગ એટલે કંપની માથે લેણું કેટલું છે, કંપનીએ ઉધાર કાંઈ પૈસા ક્યાંયથી ગોયતા છે બહાર, તો લેણું તો ઓલમોસ્ટ ના બરાબર છે, છતાં પણ થોડું ઘણું છે ને એ પણ કહી દઉં. કંપની પાસે રિઝર્વ ઓલમોસ્ટ એકવીસોથી પંદરસોની વચ્ચે રહી છે અને એની સામે બોરોવિંગ લેણું ઓલમોસ્ટ પંદરથી સત્તર કરોડનું લેણું છે. તો વીસ હજાર કરોડની કંપનીમાંથી પંદર સત્તર કરોડનું લેણું એટલે ના બરાબર કહેવાય. ત્યારબાદ જોવાની થાય શેર હોલ્ડિંગ પેટર્ન, કંપનીના શેર કોની કોની પાસે કેટલા છે. તો શેર હોલ્ડિંગ પેટર્નની અંદર સૌથી પહેલાં ડીઆઈઆઈ, ડીઆઈઆઈ પાસે ઓલમોસ્ટ ચાલીસ ટકા જેવા શેર છે, પાંત્રીસથી ચાલીસ ટકાની અંદર એવરેજ રહી છે. ડીઆઈઆઈની હિસ્સેદારી એટલી મોટી છે. ત્યારબાદ એફઆઈઆઈ, એફઆઈઆઈની હિસ્સેદારી એની સરખામણીમાં અડધામાંથી થોડીક ઓછી છે, ચૌદથી પંદર ટકાનો રેશિયો રહી છે. અને આ બંને લોકો લગાતાર થોડા ઘણા શેર ધીમે ધીમે વેચે છે અને પબ્લિકની હિસ્સેદારી વધતી જાય છે. પબ્લિકની હિસ્સેદારી ઓલમોસ્ટ સુડતાલીસ પોઈન્ટ બાસઠ ટકાની હિસ્સેદારી છે, પચાસ ટકા હિસ્સેદારી ઓલમોસ્ટ પબ્લિક પાસે આ કંપનીની છે. તો આ જે વસ્તુ છે ને એ એક પ્રકારે રેડ સાઇન છે. ચાલીસ ટકા ડીઆઈઆઈ એ વસ્તુ સારી, એફઆઈઆઈ ચૌદ ટકા એ નોર્મલ સારી કહેવાય, પરંતુ પબ્લિક છે ને ચાલીસથી પચાસ ટકા છે.
આ વસ્તુ ખરાબ છે. કંપનીની અંદર જેટલી પબ્લિક ઓછી હોય ને એટલું સારું, કેમ કે પબ્લિક એટલે એક પ્રકારે ખતરો, પૂરું થઈ ગયું. તો મેં તમને કીધું એ જ તે કે ભાઈ, શેર જેટલો મને સસ્તો મળે ને એટલો સસ્તો લેવાની કોશિશ કરીશ આઠસો રૂપિયાની અંદર. અને કોઈપણ પ્રકારની બાય, સેલ, હોલ્ડ રેકમેન્ડેશન અથવા તો ટિપ્સ નથી. This video is not a advice and a tips, only for educational purpose. આ વીડિયો માત્ર શીખવા ખાતર બનાવેલો છે, કોઈ પણ પ્રકારની પર્સનલી ટિપ્સ અથવા તો એડવાઇસ માની નહીં લેતા. ઓકે, તો thank you so much for watching this videos. જય હિન્દ અને ગુડ બાય.